પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વડપાસર તળાવથી મામલતદાર કચેરી સુધી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર મંચ દ્વારા આંબેડકર સન્માન રેલી યોજી નાયબ કલેક્ટરને સેવા સદન ખાતે આવેદનપત્ર આપ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન, અભદ્ર વાણી વિલાસ સંસદ સભામાં કરવા બદલ વખોડી કાઢી આવેદનપત્ર આપવામાં આવેલ. અઢાર બાર બે હજાર ચોવીસના રોજ સંસદમાં સરકારના ચાલુ ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબ વિશે અભદ્ર શબ્દોની વાણી વિલાસ કરતા દલિત સમાજના લોકોની લાગણી દુભાતા આજરોજ આવેદનપત્ર આપી રેલી કાઢી ગૃહમંત્રી શ્રી અમિત શાહ સંસદમાં માફી માંગે તેમજ જાહેરમાં લોકો સમક્ષ માફી માંગે તેમજ ગૃહમંત્રી તરીકે રાજીનામું આપે તેવી માંગણી સાથે આજરોજ રાધનપુર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર મંચ દ્વારા આવેદનપત્ર આપી રેલી યોજી હતી.
સવિતા શ્રીમાળી. આજે અમે આવેદનપત્ર જે અનુસંધાને આપવામાં આવ્યા છીએ, સર્વ દલિત સમાજ ભેગા થઈ અને અમિત શાહે જે સંસદની અંદર બાબા સાહેબનું અપમાન કર્યું છે અને આ જે બંધારણના ઘડવૈયાનું અપમાન થાય ત્યારે આખા સમાજનું, કોઈ પણ અન્ય સમાજોનું અપમાન થાય છે અને આ અપમાન કર્યું છે એના અનુસંધાને અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમિત શાહ માફી માગે અને જો માફી માગવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. આ અમારી એક ચીમકી ગણો તો ચીમકી છે સરકારને, અને જે ગણવું એ ગણે, પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે જે નિવેદન આપ્યું હતું એનાથી તમામ જે દેશના લોકોની લાગણી દુભાણી છે. બંધારણના ઘડવૈયા, તમામ પીછડા વર્ગના જે મસીહા કહેવાય એવા બાબા સાહેબે, જે મહાન પુરુષ જેને આપણે ભગવાન ગણીએ છીએ, એમના વિશે જે શબ્દો બોલ્યા એનાથી અમારે બધા લાગણીઓ આહત થઈ છે. અને એના ભાગરૂપે આજે એક આંદોલન જે શરૂ થયું છે, તો અમિત શાહે આમાં માફી માંગવી જોઈએ અને જ્યાં સુધી માફી ના માગે ત્યાં સુધી આ દેશનો જે પછાત વર્ગ છે, એસસી, એસટી, ઓબીસી તમામ સાથે મળી અને આ બાબતે આંદોલન ચલાવી રહ્યા છે. અને આજે એ ભાગરૂપે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને ભવિષ્યમાં પણ આ બાબતે જો કોઈ નિર્ણય નહીં થાય તો હજી પણ આગળ ગાંધી ચિંધ્યા માટે આંદોલન ચાલુ રહેશે. અને સમગ્ર દેશની પ્રજા જે બંધારણ ઘડવૈયા આંબેડકર સાહેબને જે ભગવાન માને છે, એમણે જે આ દેશને બંધારણ આપ્યું છે અને એને લીધે જે પબ્લિક આહત થઈ છે એના ભાગરૂપે અમે આ આંદોલનને ચાલુ રાખશું.
નમસ્કાર, જય ભીમ, નમો બુદ્ધાય. આજે અમે સમગ્ર અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસીના તમામ ભાઈઓ અને બહેનો આવેદનપત્ર આપીએ છીએ કે અઢાર બાર બે હજાર ચોવીસના રોજ જે ગૃહમાં સાંસદ શ્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરનું ઘોર અપમાન કર્યું છે, એ અપમાન બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે અને ટૂંક જ સમયની અંદર માફી માગે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે. જો આ નહીં થાય તો આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરશું એવું પણ અમે કહીએ છીએ. બસ એ જ. જય ભીમ, નમો બુદ્ધાય.
શું નામ તમારું?
મકવાણા રતિલાલ રાજાભાઈ.